રાજકોટના જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં બાવીસો છન્નું લાભાર્થીઓને ત્રણ રૂપિયા એકત્રીસ પૈસા કરોડની સહાય વિતરણ કરાઈ. ગરીબ કલ્યાણ મેળા થકી ગરીબોના જીવનમાં સૂર્યોદય લાવવાનું કામ થઈ રહ્યું છે. શ્રીમતી પ્રવીણાબેન રંગાણી જિલ્લામાં વિવિધ વ્યક્તિલક્ષી યોજના અંતર્ગત આશરે અડતાલીસ હજાર લાભાર્થીઓને રૂ. એકસો આઠ કરોડની સહાયના લાભ અપાઈ રહ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી. તારક ચિહ્ન બહેનોને રોજગારી માટે સિલાઈ મશીન, બ્યુટી પાર્લરના સાધનો ઉપરાંત આવાસની ચાવી, સ્વસહાય જૂથોને નાણાકીય સહાયના ચેક, જમીનની સનદ વગેરેનું વિતરણ કરાયું. રાજ્યના ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા તબક્કા અંતર્ગત આજે રાજકોટ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી પ્રવીણાબહેન રંગાણીની અધ્યક્ષતામાં ગોંડલના નવા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજવામાં આવ્યો હતો. આ મેળામાં બાવીસો છન્નું વ્યક્તિગત લાભાર્થીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત રૂપિયા ત્રણ કરોડ એકત્રીસ લાખ વધુની રકમની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું.